પાકિસ્તાન જો ભારત ઉપર હુમલો કરે તો કઈ રીતે નાગરિકોએ બચી શકાય તે અંગે આજે દેશભરમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગુજરાતમાં પણ અનેક રાજ્યોમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં પણ ખાસ છ સ્થળોએ આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હાલમાં આપણે IBC બિઝનેસ સેન્ટર ખાતે વેસુમાં છે, તમે જોઈ શકો છો હાલ એ મોક ડ્રીલ ચાલી રહી છે. અને જો આતંકી હુમલો થાય, પરમાણુ બોમ્બ છોડવામાં આવે કે કોઈ પણ મિસાઇલ છોડવામાં આવે અને આગ જેવી દુર્ઘટના ઘટે તો કઈ રીતે નાગરિકોને રેસ્ક્યુ કરી શકાય તે અંગે આ મોકડ્રીલ યોજાઈ છે. ફાયરની ઘણી બધી ગાડીઓ છે, જે અહીંયા તમે જોઈ શકો છો કે ફાયરની ગાડીઓ આવી રહી છે અને નાગરિકોને જો એવું કોઈ હુમલો થાય છે તો કઈ રીતે તેઓને બચાવી શકાય તે અંગે આ તમામ સંપૂર્ણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આ IBC સેન્ટરમાંથી નાગરિકોને છે તેઓને બહાર પણ સુરક્ષિત રીતે કાઢવામાં આવી રહ્યા છે. એટલે એવી કોઈ દુર્ઘટના ઘટે તો કઈ રીતે લોકોએ પોતાનો બચાવ કરવો તે અંગે આ સંપૂર્ણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ઘણા બધા ધારાસભ્યો પણ અહીંયા ઉપસ્થિત છે અને આપણે તેમની સાથે પણ વાત કરીશું. ફાયરના જવાનો છે, પોલીસના જવાનો છે, તેમજ સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ છે, તે તમામ કર્મચારીઓ આ મોક ડ્રીલમાં હાજર રહ્યા છે અને તેમની નિગરાણી હેઠળ આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ નાગરિકોને કોઈ પણ જાતનો ડર ન રાખવા માટે અપીલ કરવામાં આવી છે. આ મોક ડ્રીલ મોક ડ્રીલ એ ફક્ત એક ડેમો છે અને લોકોએ કઈ રીતે પોતાનો બસ જે આપ તમે જોઈ શકો છો કઈ રીતે બોલી રહ્યા છે, ગુજરાત ગેસ લાઈન બંધ કરવામાં આવી છે. એટલે જ્યારે આવી કોઈ ઘટના ઘટે તો કઈ રીતે બચાવ કરી શકે તે અંગે આ આયોજન કર. જી પૂર્ણેશભાઈ, આ મોકડ્રીલનું આયોજન કરવામાં શું કહેશો?
બહુ અગત્યનું છે. સાંપ્રત પરિસ્થિતિથી આખા દેશવાસીઓને ખબર છે, ક્યારે કોઈ ઘટના બને તો આપણા લોકોનું જીવન સલામત સ્થળે ખસેડવું, નાગરિકોએ કેવી રીતે વર્તવું, તંત્ર કેવી રીતે એલર્ટ રહેવું અને આખરે તો એકસો ચાલીસ કરોડ દેશવાસીઓનું જીવન કિંમતી હોય એ નરેન્દ્રભાઈ મોદી સાહેબના હૃદયમાં એકસો ચાલીસ કરોડ દેશવાસીનું સ્થાન છે. તો એના માટે આજે આ એક અનુભવ મળે, શિક્ષણ મળે, આજનું એક ડેમોન્સ્ટ્રેશન થાય, લોકોમાં અવેરનેસ આવે અને આવી પરિસ્થિતિ થાય ત્યારે એને શું કરવું એ ઓટોમેટિક એને ખબર પડી જાય. એ પ્રકારનું આજનું આ શિક્ષણ છે, એ આજનું મોક ડ્રીલ છે.
લોકોને શું મેસેજ આપશો આ મોક ડ્રીલ બાબતે?
લોકોને આમાંથી કંઈક શીખવાનું છે કે આપણે શું ભૂમિકા હોઈ શકે, તંત્રને કેવી રીતે મદદરૂપ બનવું, સરકારને કેવી રીતે મદદરૂપ બનવું, દેશભક્તિનું ઉત્તમ ઉદાહરણ કેવી રીતે પૂરું પાડવું, એ આખો મુખ્ય સંદેશ.
તો આવી કોઈ પરિસ્થિતિ થાય ત્યારે કઈ રીતે પહોંચી વળવું, લોકોએ કઈ રીતે સહકાર આપવો તે અંગે પણ આ આયોજન કરવામાં આવ્યું છે. લોકોને પણ સુરક્ષિત રીતે આ મોક ડ્રીલમાં બહાર કાઢવામાં આવી રહ્યા છે, એટલે તેઓએ કઈ રીતે સહકાર આપવો, નાગરિકોએ કઈ રીતે સહકાર આપવો, તંત્રએ કઈ રીતે કામ કરવું તે અંગે આ સંપૂર્ણ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. કેમેરા
ભારત સરકારશ્રી તરફથી આજે સમગ્ર દેશમાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવા માટેની સૂચના આપવામાં આવેલ છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આજે સમગ્ર સુરત શહેરમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ઓપરેશન અભ્યાસ અંતર્ગત ચાર વાગ્યા ફોર્ટી નાઇન સ્થળો ઉપર એકસાથે અલાર્મ બજાવવા માટેની કામગીરી કરવામાં આવેલ છે. સુરત શહેરના અલગ અલગ ત્રણ વિસ્તારોમાં ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટર, હઝીરા અને સચિન ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં પોલીસ વિભાગ, fire, ambulance, collector office, corporation, industries અને વિવિધ વિભાગો મળીને મોકડ્રીલનું આયોજન કરી રહ્યા છે. લોકોના સાથે જ એમપી શ્રી, એમએલએ શ્રી, મેયર શ્રી અને પદાધિકારીશ્રીઓ પણ આ મોકડ્રીલમાં જોડાયા છે. સાંજે સાડા સાત વાગ્યાથી આઠ વાગ્યા સુધી બ્લેકઆઉટનું પણ આયોજન સમગ્ર સુરત શહેરમાં કરવામાં આવ્યું છે. લોકોને સતત આની માહિતી મીડિયાના થ્રુ, સોશિયલ મીડિયાના થ્રુ, પબ્લિક એડ્રેસ સિસ્ટમ અને મીટિંગ્સ કરીને પહોંચાડવામાં આવી રહી છે. સમગ્ર મોકડ્રીલમાં સુરત શહેરના લોકોનું ખૂબ સારું કોઓપરેશન છે અને લોકો આ મોકડ્રીલથી ગભરાવે નહીં, પેનિક ના થાય, ફક્ત અને ફક્ત પ્રિપેર્ડનેસના ભાગરૂપે આ મોકડ્રીલ કરવામાં આવી રહી છે એવી હું લોકોને અપીલ પણ કરું છું.
ઓકે.